આજે તારીખ 8/7/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે 450થી 549, ચણા 1050થી 1286, તુવેર 1900થી 2401, એરંડો 1000થી 1115, અડદ 1600થી 1868, સોયાબીન 800થી 886, ધાણા 1100થી 1386, તલ 2000થી 2530 રૂપિયા, જાડી મગફળી 1050થી 1204. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ તો 4000 રૂપિયાથી 5210 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1036થી 1149, લસણ 600થી 3155, રાયડો 950થી 1060, અજમો 2055થી 2915, ધાણા આજે 1290થી 1370 રૂપિયા, સોયાબીન 750થી 865, જાડી મગફળી 1000થી 1100, ઝીણી મગફળી 1000થી 1130 રૂપિયા, કપાસ 860થી 1400. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 3500 રૂપિયાથી 5350 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 445થી 561, સોયાબીન 730થી 846, એરંડો 800થી 1123, ચણા 1000થી 1275, ધાણા 720થી 1315, તલ 1995થી 2574, ઝીણી મગફળી 870થી 1202, જાડી મગફળી 900થી 1200, કપાસ 920થી 1518. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો 5065 રૂપિયાથી 5380 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 524થી 608, ડુંગળી 151થી 571, તુવેર 1211થી 2061, મગ 1351થી 1671, એરંડો 931થી 1151, અડદ 1451થી 1861, ચણા આજે 1101થી 1316 રૂપિયા.
વાત કરીએ વાલની તો 511થી 1776, મેથી 901થી 951, લસણ 1091થી 3561. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1301થી 1901, રાયડો 910થી 953, ચોળી 776થી 3201, નવી મગફળી 801થી 1275, ઝીણી મગફળી 901થી 1241, જાડી મગફળી 851થી 1311 રૂપિયા, કપાસ 901થી 1531, ધાણા 901થી 1621, એ જ રીતે ધાણિયા જે 951થી 1676 રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 3651 રૂપિયાથી 5331 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.